ગુજરાતમાં હાલમાં શિયાળાની ઋતુ જામી છે અને ઉત્તર તરફના ઠંડા પવનોના કારણે મોટાભાગના શહેરોમાં તાપમાન 15 અંશ સેલ્સિયસની આસપાસ નોંધાઈ રહ્યું છે. જો કે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગામી દિવસોમાં હવામાનમાં મોટો પલટો આવવા ઉપરાંત કમોસમી વરસાદ અને હાડ થીજાવતી ઠંડીના બે રાઉન્ડની આગાહી કરી છે, જે ખેડૂતોની ચિંતામાં વધારો કરી શકે છે. અંબાલાલ પટેલના આકલન મુજબ નવેમ્બરના અંતિમ તબક્કાથી ડિસેમ્બરની શરૂઆત સુધી માવઠાની શક્યતા છે, જેનું મુખ્ય કારણ સમુદ્રી સિસ્ટમ્સ છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ 22 નવેમ્બરથી ગુજરાતના વાતાવરણમાં મોટો ફેરફાર જોવા મળશે અને આકાશ વાદળછાયું બનશે, જ્યારે 28 નવેમ્બરની આસપાસ રાજ્યમાં છૂટાછવાયા કમોસમી વરસાદની સંભાવના છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે ડિસેમ્બર મહિનાની શરૂઆતમાં પણ ચક્રવાત સર્જાતા ગુજરાતના કેટલાક ભાગોમાં માવઠું થઈ શકે છે. બંગાળના ઉપસાગરમાં હળવું દબાણ ઊભું થવાની શક્યતા છે, જ્યારે અરબ સાગરમાં લો પ્રેશર બનશે. આ સિસ્ટમ્સના કારણે દક્ષિણ ભારતમાં ભારે વરસાદની આગાહી છે, જેના પગલે નવેમ્બરના અંતમાં ગુજરાતના વાતાવરણમાં પણ ફેરફાર જોવા મળશે. બંગાળની ખાડીમાં ડીપ ડિપ્રેશન અથવા તો ચક્રવાત સક્રિય થવાની સંભાવના છે, જેની પરોક્ષ અસર ગુજરાતના હવામાન પર પણ જોવા મળશે. ગુજરાતમાં અત્યારે ફૂલ ગુલાબી ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે, જેમાં નલિયા 14.0 અંશ સેલ્સિયસ સાથે સૌથી ઠંડુ સ્થળ રહ્યું છે. આગામી દિવસોમાં ઠંડીનો પ્રકોપ વધવાની આગાહી છે. અંબાલાલ પટેલના મતે 18થી 20 નવેમ્બર દરમિયાન તાપમાનમાં સામાન્ય વધારો થશે અને વાતાવરણ હાલ પૂરતું શુષ્ક રહેશે. હવામાન વિભાગના મતે 25 નવેમ્બર બાદ રાજ્યમાં ઠંડીનું પ્રમાણ વધશે. 22 ડિસેમ્બર બાદ ગાત્રો થીજવતી અને આકરી ઠંડીનો અનુભવ થશે. કેટલાક અહેવાલો મુજબ 22 ડિસેમ્બરથી 12 ફેબ્રુઆરી સુધી તીવ્ર ઠંડીનો દોર રહેશે. જાન્યુઆરી મહિના સુધીમાં લા નીનો બનવાના સંકેતો છે, જે gujarat સહિત ઉત્તર ભારતમાં રેકોર્ડ બ્રેક અને વધુ પડતી ઠંડી પડવાની સંભાવના દર્શાવે છે. ખેડૂતો માટે રાહતની વાત એ છે કે હાલની ઠંડીની શરૂઆત અને નવેમ્બરના અંતિમ તબક્કામાં રચાતું શુષ્ક વાતાવરણ ઘઉં, જીરું, ચણા અને રાયડો જેવા રવિ પાકો માટે અત્યંત સાનુકૂળ રહેશે. જો કે નવેમ્બરના અંતમાં માવઠું થાય તો પાકને નુકસાન થવાની ભીતિ પણ છે. આગામી દસેક દિવસ કાતિલ ઠંડીની આગાહી કરવામાં આવી છે. આગાહી સાચી પડી રહી હોય તેમ સતત 2 દિવસથી નગરનું લઘુત્તમ તાપમાન નીચે જઈ રહ્યું છે. સિઝનની રેકોર્ડ બ્રેક ઠંડીની અસર મંગળવારે નગરવાસીઓએ અનુભવી હતી. નગરનું લઘુત્તમ તાપમાન 12 ડિગ્રી પહોંચતા રાજ્યના સૌથી ઠંડા શહેરોમાં ગાંધીનગર ચોથા ક્રમે આવી ગયું છે. ઠંડીનું જોર વધતા વરસાદ વિના જ નગરનું મહત્તમ તાપમાન 0.7 ડિગ્રી ઘટીને મંગળવારે મહત્તમ તાપમાન 29.2 ડિગ્રી નોંધાયું છે. ઉત્તરીય હેમ જેવા ઠંડા પવનોને પગલે ગાંધીનગર સહિત સમગ્ર રાજ્ય ઠંડીની આગોશમાં આવી ગયું છે. ઠંડીની ચાદરમાં રાજ્યના મોટાભાગના શહેરોએ ઓઢી લીધી હોવાથી રાત્રિ પડતા જ લોકો ઠંડીથી બચવા માટે ગરમ વસ્ત્રોમાં લપેટાયેલા નજરે પડી રહ્યા છે, જ્યારે શ્રમજીવીઓ ઠંડીથી બચવા માટે તાપણાના સહારે બેઠેલા જોવા મળી રહ્યા છે. ત્યારે ઠંડીની વધતા જતા જોરને પગલે રાત્રે નગરના માર્ગો સુમસામ જોવા મળી રહ્યા છે. ત્યારે તેની વચ્ચે ઉપર આકાશ અને નીચે ધરતી જેવી સ્થિતિમાં રહેતા શ્રમજીવીઓની હાલત કફોડી બની જાય છે.
છેલ્લા 24 કલાકમાં નગરનું મહત્તમ તાપમાન 0.7 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 0.8 ડિગ્રી ઘટી જવાથી મંગળવારે મહત્તમ તાપમાન 29.2 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 12 ડિગ્રી નોંધાયું હતું. ગત રાત્રિના દાહોદમાં 9.9 ડિગ્રી સાથે સૌથી નીચું તાપમાન નોંધાયું હતું. વર્તમાન સિઝનમાં ગુજરાતમાં નોંધાયેલું આ સૌથી નીચું તાપમાન. નલિયામાં 10.5 ડિગ્રી સાથે સરેરાશ લઘુત્તમ તાપમાનમાં સામાન્ય કરતાં 4.9 ડિગ્રીનો ઘટાડો નોંધાયો હતો. અમદાવાદમાં ગત રાત્રિના 13.5 ડિગ્રી સરેરાશ લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. ગત રાત્રિના સરેરાશ લઘુત્તમ તાપમાનમાં સામાન્ય કરતાં 3.5 ડિગ્રીનો ઘટાડો થયો હતો. આગામી 3 દિવસ અમદાવાદમાં ઠંડીમાં આંશિક ઘટાડો થવાનું હવામાન વિભાગ દ્વારા અનુમાન કરાયું છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ રાજ્યના 21 શહેરોમાં તાપમાન 20 ડિગ્રીથી નીચે નોંધાયું છે. સૌથી વધારે ઠંડીનો અનુભવ નલિયામાં થયો, જ્યાં ન્યૂનતમ તાપમાન 10.8 ડિગ્રી નોંધાયું હતું. મહાનગરોની વાત કરીએ તો અમદાવાદમાં 14.8 ડિગ્રી, જ્યારે ગાંધીનગરમાં 12.8 ડિગ્રી ન્યૂનતમ તાપમાન નોંધાયું હતું. મધ્ય ગુજરાતમાં વડોદરામાં 12.4 ડિગ્રી, ઉત્તર ગુજરાતમાં ડીસામાં 13.6 ડિગ્રી, દક્ષિણ ગુજરાતમાં ઠંડીનો માહોલ થોડીક ઓછી તીવ્રતા સાથે જોવા મળ્યો. સુરતમાં 19.4, જ્યારે દમણમાં 18.2 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. તો બીજી તરફ કચ્છમાં ઠંડી વધુ અનુભવાઈ હતી, જેમાં ભુજમાં 15.2 અને કંડલામાં 12.2 ડિગ્રી નોંધાયું હતું. સૌરાષ્ટ્રમાં ઘણા શહેરોમાં ઠંડીનો ચમકારો અનુભવાયો છે. અમરેલીમાં 11.4, રાજકોટમાં 14, દીવમાં 15.6, મહુવામાં 15.6, કેશોદમાં 14.3 અને પોરબંદરમાં 14 ડિગ્રી તાપમાન નોંધાયું હતું.